મિત્રો, પ્રથમ વખત એક લોંગ વિડીયો બનાવું છું. હું જેની આજે વાત કરવાનો છું એ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પણ પરમવીર ચક્રથી સન્માનિત એક મેજર સેનાનીની છે. વર્ષ 1971 અને દિવસ હતો 17 ડિસેમ્બરનો. પાકિસ્તાની કોમ્યુનિકેશન રડારમાં વારંવાર એક સંદેશ મોકલવામાં આવતો હતો કે જરપાલ નામક પોસ્ટ પર જે મેજર બેઠો છે, જે સૈનિક બેઠો છે, એ કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ જીન છે. પાકિસ્તાની આર્મીના જવાનો એમ કહે છે કે અમે ટેન્કો ચડાવી દીધા, અમે ઘોડા બહાર કર્યો, અમે ગોળી બહાર કર્યો, અમે બારૂદથી હલ્લાબોલ કર્યો, પણ એ સૈનિક છે કે અટલ છે, એને મોતનો ખોફ નથી. મિત્રો, 1971ના યુદ્ધ દરમિયાન ઓર્ડર આપવામાં આવે છે એક ટુકડીને કે શકરગઢ એરિયાના બસંતરા નદીના કાંઠે જરપાલ નામક પોસ્ટ છે પાકિસ્તાનીની, એના પર કબજો કરવાનો. ટુકડી નાની, સાહસ બહુ મોટો. ટુકડીનું નેતૃત્વ સંભાળે છે મેજર હોશિયારસિંહજી દૈયા. મિત્રો, હું આજે એની વાત એટલે કરી રહ્યો છું કે મેજર હોશિયારસિંહજી દૈયા એ કોઈ સામાન્ય વ્યક્તિ નતા. મેજર હોશિયારસિંહજી દૈયાને ઓર્ડર મળે છે કે જરપાલ પોસ્ટ પર કબજો કરો. સો 15 ડિસેમ્બરની રાતે મેજર હોશિયારસિંહજી દૈયા એની ટુકડી લઈને જરપાલ નામક પોસ્ટ પર, જરપાલ પોસ્ટ પર હુમલો કરે છે અને આખી રાતના ભયંકર યુદ્ધ બાદ ભારતનો વિજય ફ્લેગ, વિજય ઝંડો ફરકાવે છે જરપાલ પોસ્ટ પર. પણ હોશિયારસિંહજી દૈયા જાણતા હતા કે પાકિસ્તાનની આર્મી પલટવાર કરશે. 16 ડિસેમ્બરના પાકિસ્તાની આર્મીઓના ટેન્કનો અવાજ સંભળાય છે. મેજર હોશિયારસિંહજી દૈયા કહે છે, રેડિયો રડારમાં મેસેજ મોકલે છે કે હું અત્યારે એ પરિસ્થિતિમાં છું કે પાકિસ્તાની આર્મી મારા માથા ઉપર છે, પાકિસ્તાની આર્મીની ટેન્કનો નિશાનો મારો મસ્તક છે, મારી મોત મારા સામે છે, પણ હું ગભરાઈશ નહીં, હું ડરીશ નહીં. પાકિસ્તાની આર્મી હુમલો કરે છે. પાકિસ્તાની આર્મીના ટેન્કમાંથી એક બારૂદ ગોળો હોશિયારસિંહજી દૈયાની બાજુમાં પડે છે. યુદ્ધ દરમિયાન બાજુમાં પડે છે. હોશિયારસિંહજી દૈયા હજી નજર પડે એ પહેલાં દડો છે, જે બારૂદ છે, એ ફૂટે છે અને વિસ્ફોટ હુમલો થાય છે. હોશિયારસિંહજી દૈયા ઉછળીને ધરતી ઉપર પડે છે. જમીન પર પડે છે ત્યારે હોશિયારસિંહજી દૈયાની વર્દીનો રંગ ભૂરો કે ખાખી નથી હોતો, પરંતુ લાલ હોય છે. મિત્રો, હોશિયારસિંહજી દૈયા ગંભીર ઈજાગ્રસ્ત થઈ જાય છે. મેડિકલ ટીમ, આર્મીની મેડિકલ ટીમ દ્વારા હોશિયારસિંહજી દૈયાને લઈ જવામાં આવે અને પાટાપિંડી કરાવી અને આરામ કરવાની વાત કરે છે. મેજર હોશિયારસિંહજી દહિયા કહે છે કે જો હું પાછો ફરીશ, હું અહીંયાથી હટીશ, તો મારી ટુકડી છે એનો મનોબળ તૂટી જશે. મેજર હોશિયારસિંહજી દહિયા હાલી શકે એ પરિસ્થિતિમાં નહોતા. ઘસડાતા ઘસડાતા AK-47 સંભાળે છે અને તમામ સૈનિકોનો હોંસલો મજબૂત કરે છે. મિત્રો, હોશિયારસિંહજી દહિયા અને તેમની કંપની એક નહીં, બે નહીં, પણ 27 વખત પાકિસ્તાની સૈનિકોના હુમલાને નાકામ કર્યો છે. 3 દિવસના ભયંકર યુદ્ધ બાદ 17 ડિસેમ્બરના દિવસે મેજર હોશિયારસિંહજી દહિયા અને એની ટુકડીને વિજય મળે છે. ચરપાલ પોસ્ટ પર ભારતનો ઝંડો લહેરાય છે, પાકિસ્તાની સેના પાછી હટે છે. અને મિત્રો, આ યુદ્ધ બાદ મેજર હોશિયારસિંહજી દહિયાને પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવે છે. અને આ ચંદ સૈનિકોમાંના એક જેને પરમવીર ચક્ર મળ્યો હોય અને એ પરમવીર ચક્ર મળતી વખતે જીવિત હોય એવા ચંદ સૈનિકોમાંના એક એટલે મેજર હોશિયારસિંહજી દહિયા. મેજર હોશિયારસિંહજી દહિયાની વાત હું એટલે કરું છું કે અત્યારે જે મૂવી આવી છે બોર્ડર 2, એમાં એક કિરદાર છે, વરુણ ધવન જે કિરદાર નિભાવે છે, એ કિરદાર મેજર હોશિયારસિંહજી દહિયાનો છે. હરિયાણાના એક જાટનો છે. વરુણ ધવન માટે પણ મોટો ચેલેન્જ હશે કે આટલી મોટી હસ્તીનો કિરદાર કરવો, એના અંદરની જ્વાળાને કેવી રીતે દેખાડવી. મેજર હોશિયારસિંહજી દહિયાને સો સો સલામ છે મિત્રો. જય હિન્દ, જય ભારત.